વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. માળા લીધે હાથમાં તો માળા બિચારી શું કરે? માળાના મણકા ફર્યા કરે ને મનડું જ્યાં ત્યાં ભમ્યા કરે. માળામાં ચીતડું લાગે નહીં તો માળા બિચારી શું કરે? આડા કર્યા છે ચટકાને ઊભા કર્યા છે તિલક. હું ને તારો ગયું નહીં તો તિલક કર્યાથી શું વળે? હું ને મારું ગયું નહીં તો તિલક કર્યાથી શું વરે? રામાયણ સાંભળ્યું, ભાગવત સાંભળ્યો, સાંભળ્યા વેદ પુરાણ જો. કથાના ભાવ તો જાગ્યા નહીં તો કથા બિચારી શું કરે? કથામાં ભાવ જાગ્યો નહીં તો કથા બિચારી શું કરે? ગંગા નાયા, યમુના નાયા, નાયા નિર્મળ નીરજો. મનના મેલ તો ધોયા નહીં તો ગંગા બિચારી શું કરે? બદ્રી ગયા, કેદાર ગયા, કામ ક્રોધ તો ગયા નહીં, કામ ક્રોધ તો ગયા નહીં, જાત્રા બિચારી શું કરે? કામ ક્રોધ તો ગયા નહીં તો જાત્રા બિચારી શું કરે? જ્યાં ત્યાં જાત્રા કરવા ગયા ત્યાં ત્યાં ભાવથી પ્રસાદ લીધો નહીં. જ્યાં જ્યાં જાત્રા કરવા ગયા ત્યાં ભાવથી પ્રસાદ લીધો નહીં. ભાવથી પ્રસાદ લીધો નહીં તો ભગવાન એમાં શું કરે? રોજ સવારે વહેલા ઉઠીને શ્રીજી બાવાના દર્શન કરે. દર્શનમાં ભાવ જાગ્યો નહીં તો કૃષ્ણ કનૈયો શું કરે? માળા કરતા હાથ ઘસાય તો ભવો ભવના પાપ જાય, ભવો ભવના પાપ જાય તો માળા કરવી સફળ થાય. માયા છોડો, મમતા છોડો, હરિચરણમાં ચિત્ત ધરો. વૈષ્ણવ મંડળ એમ કહે છે, હરિના ગુણ ગાયા કરો. વૈષ્ણવ મંડળ એમ કહે છે, હરિના ગુણ ગાયા કરો. માળા લીધે હાથમાં તો માળા બિચારી શું કરે? માળાના મણકા ફર્યા કરે ને મનડું જ્યાં જ્યાં ભમ્યા કરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.